તો મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં રહેશો બધા મિત્રો. તમારી યુટ્યુબ ચેનલમાં આવવાનું તમારું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં આવવા માટે. તો મિત્રો અત્યારે ચર્ચા હાલે છે કે આ ધડાકા કેના છે અને હું છે આ મામલો. અને મિત્રો મારે હવારના ફોન આવે છે બધે, આમથી ઇન્દોડાથી આવે, આમ જાફરાબાદથી ફોન આવી ગયા છે, આમ ઉનાથી આવે છે અને આમ લોરથી પણ આવે છે. પણ મિત્રો આ શું છે એ કંઈ અમને હજી ખબર નથી પડી, પણ આપણે કહીએ છીએ કે આ ધરતીકંપ છે કે મિત્રો આ શું છે, ધડાકા હેના છે. અને અત્યારે આખા ગુજરાતમાં એ જ ચર્ચા હાલે છે કે આ હું શું બધું. તો મિત્રો કહેવાય છે કે આ શું હોય છે. તો મિત્રો આપણે કહીએ છીએ કે આ વિમાનના ધડાકા હોઈ શકે છે, પણ આપણે અત્યારે પોગી ગયા છીએ બહાર ગામ અને બહાર ગામથી આપણે જવાના છીએ. અત્યારે મિત્રો સરસામાં જારી રાખે. તો મિત્રો અત્યારે અમે બહાર ગામ છીએ અને સાણા વાક્યા છીએ અને મિત્રો અમે જોવા પણ નીકળી ગયા છીએ કે આ ધડાકો હેનો છે, શું છે. અત્યારે આપણે બેડિયા પણ જવું છે, શું છે આ કહે છે કે મિત્રો બધા કહે બેડિયા પણ ધડાકા થયા છે. અને મિત્રો કહે છે કે બેડિયામાં બે વિમાન ભટકાણા છે અને કહે છે કે આર્મીવાળાના વિમાન છે. અને આપણે આપણે જોઈએ કે શું છે આ મામલો. પણ અત્યારે આપણે બેડિયા જવું નથી, કેમ કે પૂરેપૂરી માહિતી મળે પછી જવાય છે. પણ આપણે હું ને દિવ્યેશભાઈ અત્યારે આમ જઈ ફરવા, પછી આપણે ચર્ચા કરશું અને શું છે એ તમને બતાવશું. અમારા વિડીયોમાં તમે આગળ બન્યા રહીજો. અને હાલો દિવ્યેશભાઈ આપણે જઈએ.
કઈ બાજુ જવાનું છે?
તો હાલો મિત્રો અમે હાણા વાક્યા છીએ. હવે સાણા વાક્યાથી હું ને દિવ્યેશભાઈ હવે બહાર ગામ જઈએ છીએ. એટલે મારે તો કેવું છે કે ટીંબી જઈએ. હવે આ ધડાકા ક્યાં જ્યાં હોય અને હું શું હોય, કાં વિમાન ભટકાણું હોય એ કોઈને હજી ખબર નથી. તો હાલો હું ને દિવ્યેશભાઈ હવે જઈએ ટીંબી. તો મિત્રો હાલો ટીંબી. હાલો ભાઈ દિવ્યેશભાઈ શરૂ તો કરો ગાડી, હવે તડકો લાગે છે, ઉનાળો કેવો છે. હાલો મિત્રો હવે અમે જઈ ટીંબી. ટીંબી અમે કવર પણ નાખી દેવું ને આ શું છે એ અમે તમે દેખાડજો. તો તમે વિડીયો અમારો પૂરેપૂરો થઈ ગયો. અને હાલો દિવ્યેશભાઈ તમે આમ ન કરો, ગાડી તમે બંધ ન પાડો, ધીમે ધીમે હાંકો ગાડી અને તમે એને દેખાડશું કે આ ધડાકા હેના ક્યાં અને આ શું છે એ બધું જોતા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો એક કલાક થઈ ગઈ છે અમારા દિવ્યેશભાઈ ગાડી હાકી હાકીને કાંઈ અમને જેડું નહીં અને અમે હવે તડકાના થાકી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, અમે ઘડીક પોરો ખાઈ લઈએ, કેમ કે હવે અમારું ટીમ્બી આવી ગયું છે, કાંઈ હવે આઘું નથી. હવે ટીમ્બી ટીમ્બી આવી ગયું છે. તો મિત્રો અમે રોડ ઉપર છીએ અત્યારે અને ટીમ્બી આવતા કાંઈ વાર નહીં લાગે હવે. તો મિત્રો હવે અમારે ટીમ્બી જઈને સોડા બોડા કંઈક પીવી જોઈએ, કેમ કે ગાડી હવે મારે હાંકવી જોઈએ. આ દિવ્યેશભાઈ અમારે ધીમે ધીમે હાંકે, એમાં કાંઈ મજા નથી આવતી, કેમ કે ગાડી હવે મારે હાંકવાની છે. અને ટીમ્બી હવે મિત્રો ત્રણ કલાક, એટલે ત્રણ કલાક નહીં, ત્રણ કિલોમીટર છે. અને આ વિમાન હજી તમને દેખાડશું અને વિમાનના કઈ રીતે કડાકા છે અને ભડાકા છે એ તમે જોઈતો વિડીયોમાં જોઈજો, વિડીયોમાં અને પૂરેપૂરો અમારો વિડીયો જોઈજો. તો હાલો હવે અમે જઈ ટીમ્બી. તો હાલો મિત્રો હવે અમે ટીમ્બી ભોગવા આવ્યા છીએ અને ટીમ્બી ભોગી દઈ પછી બરફ બરફ ખાવો હોય તો ખાઈશું. હાલો તો ફાઇનલી મિત્રો આજે અમે ટીમ્બી પોગી ગયા છીએ અને વિમાન પણ ગોતતા ગોતતા અમે ટીમ્બી પોગી ગયા છીએ. દિવેશભાઈ, અહીંયા તમે શું કામ આવ્યા? રખોડા પર કાર્ડ બાર્ડ તમારે કંઈક લેવાનું હતું ને ફોનનું?
ગ્લાસ નાખો છે.
ગ્લાસ અને કવર નાખવાનું છે અને અને એ પછી પાઈ દે અમને શરબત. અને અમને અત્યારે વિમાનનું કંઈ પતો નથી જીડો અને અમે આગળ તમને વિમાન કેવું છે, કઈ રીતે તૂટ્યું છે એ તમને બધું બતાવતા રહીશું, પણ વિડીયોમાં તમે બિના રહીજો. તો મિત્રો હું ને દિવ્યેશભાઈ પોગી જશે મોબાઈલની દુકાને, સુવિધા મોબાઈલની દુકાને પોગી જશે. કવર બવર નાખીને અમે શરબત પીવા જવાના છે. જોવા મોબાઈલમાં. તો ફાઇનલી મિત્રો હું દિવ્યેશભાઈ કાચ બાસ નાખીને નીકળી ગયા છીએ. હવે સોડા બોડા પી, બરફ બરફ ખાઈ. ચાલો મિત્રો જોતા રહીજો મારા વિડીયોમાં. તો મિત્રો ટીમ્બી કેવું છે તમને આ બધું દેખાડશું. અત્યારે હું દિવ્યેશભાઈ નીકળી ગયા છે કવર બવર નાખી. અત્યારે ટીમ્બીની ગલીઓમાં ફરીએ છીએ. થોડીક જ વારમાં મિત્રો આગળ બરફની લારી આવશે, શરબત બરબત પીને અને પાછા આપણે વિમાન કઈ બાજુ પીડ્યું છે, શું છે એ તમને બધું વિડીયોમાં અમે દેખાડ્યું. તો વિડીયો જોતા રહીજો તમે અમારો, અને લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ તો તમે કસોડું ભૂલતા ના. કરી દે બંધ.
હવે અમે જઈએ છીએ બરફ ખાવા. હું ને ઓગેશભાઈ બેનને જઈએ છીએ.
તો હાલો હાલો બરફ, હાલો મિત્રો બરફની લારી પણ આવી ગઈ છે. જોવો દેખાડી જો દિવ્યેશભાઈ. અહીંયા પાર્કિંગ કરી દઉં હું ગાડી મારી. તો મિત્રો મેં ને દિવ્યેશભાઈ શરબત પી લીધું છે બરફની લારી હતી. આ વાળને બાળને એટલે વિખાઈ ગયું છે કેમ કે ગાડી આજે બહુ ધોડવી છે અને વિમાનનું કાંઈ જીડું નહીં, કાં ભટકાણું છે, આ કડાકા હેના છે કાંઈ ખબર નહીં. તો મિત્રો હવે ચશ્મા પહેરી લઈએ અને વિમાન કાં ભટકાણું એ હવે તમને ફાઇનલી દેખાડશું. તો હવે તમે વિડીયોમાં બિના રહીજો. તો મિત્રો હવે તમને દેખાડશું કાં વિમાન ભટકાણું છે. અમને બધું જડી ગયું છે આ, એટલે અમારા વાળ વિખાઈ ગયા છે અને ચશ્મા બસમાં પહેરીને આપણે તૈયાર થઈ ગયા છે. તમને વિમાન દેખાડશું કઈ વાડીમાં ભટકાણું છે અને શું છે, કાંઈ વાંધો આવ્યો કોઈને એ તમને બધું વિડીયોમાં દેખાડશું. તો હાલો મિત્રો તમને દેખાડીએ કઈ વાડીમાં છે. તો મિત્રો આ આપણી વાડી છે અને આ વાડીમાં આપણે વિમાન તમને દેખાતું જ છે. તો ના વિમાન ભટકાણેલું છે, ના પીડ્યું છે. અમે અહીંયા રોડ ઉપરથી જોઈએ છીએ બધુંય અને તમને આગળ દેખાડશું વરેથી કઈ રીતે હું છે હું શું. તો મિત્રો દેખાતું છે તમને વિમાન દેખાય? કાંઈ વાંધો નહીં, હાલો તમને વરેથી દેખાડીએ છીએ. તો હું ને દિવ્યેશભાઈ હવે ગાડી શરૂ કરીએ પાછા. તો હાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહીજો, કેવું રીતનું વિમાન ભટકાણું છે શું છે એ તમને અમારા બ્લોગમાં હજી આગળ તમને દેખાડશું. તો હાલો મિત્રો, અમે તમને દૂરથી દેખાડતા હતા કે આ ખેતરમાં વિમાન પડ્યું. એ ખેતરમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ અને અહીંયા વિમાન પડી ગયું છે. એનું કાબુ એને ગુમાવ્યું છે ને એટલે મિત્રો વિમાન પડી ગયું છે. બાકી બીજું કાંઈ નથી, કોઈને કાંઈ વાંધો આવ્યો નથી અને કોઈને કાંઈ નુકસાની છે નહીં. પણ થોડુંક ખેતરમાં થોડુંક છે ને નુકસાની છે, તો એ લોકો એના ખેતરમાં પૈસા આપી દે અને નુકસાન એવું બધું નથી. આ અફવા બધા ફેલાવે છે, એ અફવા કાંઈ એવું નથી. વિમાન બે આમાં ટકરાણા છે, બસ એ જ છે. બાકી મિત્રો કાંઈ નવીનમાં નથી. મિત્રો આગળ અમારો વિડીયો જોતા રહીજો. તો ફાઇનલી મિત્રો આજે અમે અમારા પહોંચી જશે. કઈ રીતે વિમાન ભટકાણું એ તમે બધું જોઈ જ લીધું છે. અને આજ બહુ મજા આવી હો, શરબત પીવાની એના જલસા બહુ કર્યા આજ. મિત્રો હવે કાલે અમારે કારખાને જવાનું છે અને હું દિવ્યેશભાઈ અત્યારે ફરીને આવ્યા છીએ. હવે અત્યારે અમારે ક્રિકેટ રમવા જવાનું છે. તો મિત્રો કેમ મજા આવી દિવ્યેશભાઈ તમને હવે?
ચા આવી ગયો.
તો મિત્રો અમારો વિડીયો તમે પૂરેપૂરો જોઈજો, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફોલો આપણે ઇન્સ્ટાગ્રામમાં કરવાનો છે, આપણે યુટ્યુબ ચેનલમાં નહીં. તો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. અને અમારો વિડીયો પૂરેપૂરો થઈ ગયો. જય માં મોગલ.